ગુરુ એના આત્માને ઉજાસમાં, ઓજસમાં, પિંડમાંથી બહાર કાઢે છે. એને કહેવાય મોક્ષની શાંતિ.
શેનાથી
મોક્ષ કહેવાય એને. આપણા જીવનમાં ગુરુ શા માટે હોવા જોઈએ?
એના નથી તાર મૂકવાનું છે.
સુખી દુખી થવા માટે આપણે જન્મ નથી લીધો. કાશ આપણે સાધન સામગ્રીથી, ધન દોલતથી બહુ સુખી હશું. કાશ આપણે ધન દોલતથી દુખી પણ હશું, રોગ તકલીફો તણાવથી દુખી હશું. સુખી દુખી થવા માટે ચોરાસી લાખ યોનિઓ છે. સુખી દુખી થવા માટે મનુષ્ય અવતાર પણ છે. પણ મનુષ્ય અવતારમાં જો આપણને ગુરુ પ્રાપ્ત થાય તો મોક્ષની ગતિ અપાવે છે. કઈ ગતિ? મોક્ષની ગતિ અપાવે છે. તો અત્યાર સુધી આપણા બાપ દાદાઓના, વડવાઓના, પેઢીઓના પેઢીઓ અંધારામાં આત્મા આવ્યા અને અંધારામાં જ આત્મા જતો રહેશે. કોઈ આત્માની કોઈ ઝાંખી નહીં, કોઈ પણ પ્રકારની આત્માની કોઈ ઝાંખી નહીં. જો તમારે આવું અંધારામાં ને અંધારામાં જીવન જીવવું ના હોય, વ્યતીત ના કરવું હોય, તો વિદિત છે ગુરુ જ્ઞાન. ગુરુ જ્ઞાન વિદિત અને અતીત પણ છે. અતીત જ્ઞાન યુગો યુગો સુધી અમર રહે છે. યતીત જ્ઞાન યુગો યુગો સુધી અમર રહે છે. જે સંત મહાપુરુષ જે ધરા પર સાધના કરી હોય, બ્રહ્મ વાક્ય બોલ્યા હોય, સાયન્ટિફિકલી રીતે વાતાવરણમાં એના તરંગો ગુંજતા હોય, સાધક ત્યાં આવીને બેસીને ધ્યાન કરે તો એ ગુરુની વાણી સાંભળી શકે છે, મહેસૂસ કરી શકે છે. એટલે આશ્રમની અંદર સાધના કરવાનું મહત્વ એ છે કે ત્યાં ખુદ ગુરુ રહે છે, પ્રગટ શક્તિ રહે છે, પ્રગટ પિરાણું છે. તો ત્યાં સાધના કરવાનું ખૂબ જ મહત્વ છે. પણ અભાગ્યા શિષ્યો, અભાગ્યા સાધકો, ભોગ્યાઓ લોકો ત્યાં સુધી સંસાર જગતના કોઈ કારણોથી પહોંચી શકતા નથી અને પોતાની અસીમ શક્તિઓનો અનુભવ કરી શકતો નથી.
એક દારૂના અડામાં જાવ તોય પણ વાઇબ્રેશન મળે કે ત્યાં દારૂ પીવાનું મન થાય, એવું મન તો થોડુંક ક્યાંક જતું રહે. ભજીયાની દુકાનમાં જાવ તો સુગંધ આવે તો ઇન્દ્રિય લાલાયતી થાય, ભજીયા ખાઈ લઈએ, ભલે પછી નીચે હરસ મસા હોય. તો ગુરુ આશ્રમે આવીને સાધના કરવાનું કેમ મન ન થાય? એટલું આશ્રમ પર આવવામાં, આશ્રમ પર સાધના, તપ, ઉપાસના કરવાનું મહત્વ છે. આ બારીક દ્રષ્ટિ કોઈને ખબર નથી, પણ આશ્રમ પર આવીને પણ ધીંગા મસ્તી, મારું તારું, માર જૂઠ બાંધવું, રાગ દ્વેષ, ઈર્ષા ક્રોધ, હુતાતુસી, હું આગળ તું આગળ, તું પાછળ હું આગળ, આવી વલ્ગર મનથી સાધક પોતાની જાતને ખૂબ જ નપાવટ કરતો જાય છે. સિન્સિયરલી સાધકે એકદમ સિરિયસતાથી, ગંભીરતાથી આધ્યાત્મ આધ્યાત્મ ગંભીર નથી, આધ્યાત્મ ઉત્સવ છે, પણ વ્યવહારિક રીતે ગંભીરતાથી આધ્યાત્મનો વ્યવહાર કરવો જોઈએ. રહી વાત આપણા કામ કેમ નથી થતા, આપણી દુઃખ દર્દ રોગ તકલીફો કેમ દૂર નથી થતી, એનું મોટામાં મોટું કારણ છે કે આપણા આપણું મનની શ્રદ્ધા વિભાજિત છે. આપણી મનની શ્રદ્ધા વિશ્વાસ વિભાજિત છે, માટે આપણા કામ નથી થતા. વિભાજિત એટલે ગુરુને તકલીફ કહે, ભગવાનને કહે, દેવીઓને કહે, મૂર્તિઓમાં કહે, મસ્જિદોમાં કહે, ઠેક ઠેકાણે જ્યાં ધજા જુએ, જ્યાં ત્રિશુલ જુએ, જ્યાં સિંદોર જુએ, જ્યાં મૂર્તિ જુએ, ત્યાં ઠેક ઠેકાણે માનતા, પ્રાર્થના, લાગણી, માગણી અને ભીખ માગે. પ્રખર યોગની વાત કરીએ તો આધ્યાત્મિક સાધક પહેલા કઈ કોઈ દિવસ કંઈ માગે નહીં, કોઈ ઈચ્છા પણ અપેક્ષા પણ ન રાખે, પ્યોર આધ્યાત્મિક વ્યક્તિ. પણ તો પણ જીવન નિર્વાહ માટે, સંસાર જગત ચલાવવા માટે, સંસાર બનાવ્યો છે પરમાત્માએ, કુદરતે, એની જવાબદારી છે ચલાવો એ.
તો પણ પરમાત્મા દયાળુ છે. જો એક જગ્યા પર શ્રદ્ધા ઠેરાવો તમે, એક જગ્યા પર તમે વિશ્વાસ રાખો, તો તમારા દરેક કાર્ય જરૂરથી પરિપૂર્ણ થાય. પણ કેમ થાય એનું વિજ્ઞાન સાંભળીએ, એનું રહસ્ય સાંભળીએ કે જ્યારથી આપણને દીક્ષા મળી છે, જ્યારથી આપણને સ્મરણ મળ્યું છે, નામ મળ્યું છે, ભજન મળ્યું છે, સાધક શરીરની પરમ પવિત્રતા, મનની પણ પાવન પવિત્રતા, શરીર અને મનની પૂર્ણ પવિત્રતા કરીને સાધક બેસે ધ્યાનમાં, સાધના બેસે, સાધનામાં બેસે. આ શરીરની અંદર આ બધું મલ મૂત્ર અને વીર્યથી બનેલું છે. આ બધું આ બધું જે તમને આના ઉપર ગુમાન છે ને બધાને, કોઈને હોઠ ઉપર, કોઈને ગાલ ઉપર, કોઈને કપાળ ઉપર, કોઈને આંખ ઉપર, કોઈને નાક, હોઠ, આ તે, શોલ્ડર, છાતીનો ભાગ, પેટનો ભાગ, મલમૂત્રનો ભાગ, સાથરા, જેને આપણે આને એમ કહીએ છીએ કે આ આ હું છું, આ એ નથી. પરમાત્મા છે ને, જ્યારે ગર્ભની અંદર આવવું હતું ને એને, તો નવ સુરંગ વીંધી એને. કેટલી? નવ. માના ગર્ભનું જે પેટ આવે છેલ્લી સુરંગ છે. આ વાતાવરણમાં પણ નવ મહિનાનો ગર્ભ હોય છે. પાંચ વાયુમાં પણ નવ મહિનાનો ગર્ભ હોય. આ અદ્રશ્ય વાત છે, અલૌકિક જગતની વાત છે, અનુભવની વાત છે. તો વાતાવરણમાં પણ નવ માસનો ગર્ભ હોય છે વાતાવરણ. અને એ પરમાત્માને જ્યારે, આત્માને જ્યારે કોઈને અંદર આવવું હોય તો નવ સુરંગ વીંધે છે. અને નવ સુરંગ વીંધીને બરાબર બાળકના આ મસ્તિષ્કમાં દસમા દ્વારે ત્યાં એ સ્થિર થઈ જાય છે. પછી બાળકની અંદર પ્રાણ આવે છે, આત્મા આવે છે બાળકની અંદર. એ બાળકનું ત્યારથી જ આવવાથી જ એનું નક્કી પણ થઈ ગયું તારે કેટલો સમય રહેવાનું છે, કેટલો સમય તારે જવાનું છે. બહુ ચોક્કસથી નિર્ધારિત છે બધું. પરમાત્માનું કેલ્સી અદ્ભુત છે, અલૌકિક છે. ત્યારબાદ જ્યારે આપણે પ્રગટ થઈએ, એટલે કે માના ગર્ભમાંથી આપણો જન્મ થાય, જન્મ થયા પછી આપણે મોટા થયા, આટલી ઉંમર થઈ, અત્યારે આપણે બેઠા છીએ બધા. પછી આપણને કોઈ સમર્થ ગુરુ મળે છે. ગુરુ નહોતા ત્યાં સુધી દેવી દેવતાઓ ભગવાનમાં અંધશ્રદ્ધાઓમાં આપણો હેત ભાવ હતો, પણ ગુરુ મળ્યા પછી એક ઝાટકે કહી દીધું કે આ બધું વ્યર્થ ભક્તિ છે, તારી અંદર છે શ્વાસાની ભક્તિ છે એ અસલ ભક્તિ છે. પછી આપણને ગુરુએ અંધારામાંથી પ્રકાશ કરાવ્યો, શક્તિપાત આપ્યો, આપણને દીક્ષા આપી અને એ દીક્ષાની અંદર આપણે પ્રકાશ બતાવ્યો. અને એ પ્રકાશને સતત જાગૃતતા રાખવી હોય તો ગુરુએ જે શબ્દ આપ્યો છે, ગુરુએ જે નામ સ્મરણ આપ્યું છે, એનો સાધકે પૂરેપૂરી કાળજી કરીને સાધકે એનું સ્મરણ કરવું જોઈએ, એની ભક્તિ કરવી જોઈએ, એનું ધ્યાન કરવું જોઈએ, શ્વાસે શ્વાસે સ્મરણ કરવું જોઈએ. સંડાસમાં જાઓ તો પણ સ્મરણ ચાલુ હોવું જોઈએ. તમે જ્યાં પણ જાઓ એ સ્મરણ ચાલુ હોવું જોઈએ. અને પછી સ્મરણ બંધ થઈ જાય, શ્વાસા શૂન્યાતીત થઈ જાય, શબ્દ શૂન્ય અવસ્થામાં જતો રહે, શબ્દ અને શ્વાસ બંને શૂન્યાતીત થઈ જાય, એને કહેવાય ધ્યાન. ત્યાં સુધી તમે ધ્યાનની પ્રક્રિયા કરો છો. શ્વાસે શ્વાસે ધ્યાન છે એ ધ્યાન ન કહેવાય, એ તમે પગથિયું ચડો છો બધા. અને એ ધ્યાનમાં પછી તમારે ગુરુનું રૂપ અને સ્વરૂપ નિહાળવું મસ્તિષ્કમાં. કોઈ અહીંયા ધ્યાન નથી કરવાનું, કોઈએ પાયાનું ધ્યાન નથી કરવાનું. પાયાની ઉપર શું આવે? પેલું આવે, બનાવે ફૂટ, ફૂટિંગ, ફૂટિંગ કહે, એ ફૂટિંગનું ધ્યાન નથી કરવાનું. એ ફૂટિંગની ઉપર દિવાલો આવે, એ દિવાલનું ધ્યાન નથી કરવાનું. દિવાલમાં પ્લાસ્ટર લાગે, પ્લાસ્ટરનું ધ્યાન નથી કરવાનું. દિવાલની ઉપર આડા બીમ, આડા કોલમ અથવા બીમ જે હોય તે આવતું હોય, તો એ બીમનું ધ્યાન નથી કરવાનું. એ બીમની ઉપર ફરી પાછી થોડીક દિવાલ આવે, એનું પણ ધ્યાન નથી કરવાનું. એ દિવાલની ઉપર પણ સીલિંગ આવે, સત આવે, એનું પણ ધ્યાન, સ્લેબ આવે એનું પણ ધ્યાન. અને એ સ્લેબની ઉપર પણ બીજો માળ, ત્રીજો માળ, ચોથો માળ, પાંચમો માળ, છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમા માળનું પણ ધ્યાન નથી કરવાનું. સાધકે છેલ્લે અગાસી ઉપર જઈ અને આખી પૃથ્વી નિહાળવાની છે. એને કહેવાય દસમા દ્વારનું ધ્યાન. અને એ દસમા દ્વારે તમારું ધ્યાન જતું રહે. અહીંયા મસ્તિષ્કમાં તમારે ધ્યાન કરવાનું છે. ઘણા બધા શરીરમાં આત્માને ગોતે છે, મસ્તિષ્કમાં અહીંયા દસમો દ્વાર છે, મગજની અંદર ધ્યાન કરવાનું છે. જેમ પ્રૌઢ વ્યક્તિ, વૃદ્ધ વ્યક્તિ પોતાનું ચોકઠું કાઢી, મોઢાનું દાંતનું ચોકઠું કાઢી અને બહાર કાઢીને એમ ધોવે છે, એવી રીતે તમારું મગજ કાઢો બહાર અને ધોવો. બધા મગજને કાઢી અને ધોવો. ધોવો એટલે કે તમે સમજો આધિ, વ્યાધિ, ઉપાધિ, ઈર્ષા, ક્રોધ, ખટપટ, રાગ, દ્વેષ, મારું તારું, કુટિલતા, હું કેમ નહીં, હું આમ, હું તેમ, હું આ બધું પેલા છોડો અને મન નિર્મલ થાય પછી તમે પછી તમે તમારી માગણી કરો અને કયો તમારા નાથને, તમારા પ્રાણ આત્મા, તમારા ગુરુએ જે જગાડ્યો છે એ શક્તિને તમે કયો, હે નામ સ્મરણ, હે ગુરુ તત્વ, મારે આ જોઈએ છે, મારે ફ્લેટ જોઈએ છે, મારે ગાડી જોઈએ છે, મારે લાડી જોઈએ છે, મારે સરસ મજાનો પુરુષ જોઈએ, સરસ મજાની સ્ત્રી જોઈએ છે, મને આ તકલીફ છે, મને અત્યારે કેન્સર છે, મને અત્યારે અથરાઇટિસ છે, મને માનસિક રોગ છે, મારી અંદર વાસના બહુ છે, મારી અંદર અજ્ઞાનતા છે, હું પાસ જ નથી થતો, નથી થતી. આ બધું તમે યાદ કરો અને એ એક એક યાદ કરી અને એને એના ઉપર તમે નામ સ્મરણ કરો. એ એ કામને તમે લક્ષ્યમાં રાખીને તમે નામ સ્મરણ કરો કે મારે આજે આટલા મશીન મૂકવા છે, યાદ કરો, એને તમે યાદ કરો. મારે આજે આટલા ટાંકા અથવા આટલા હીરા ઘસવા, યાદ કરો અને એના ઉપર તમે નામ સ્મરણ કરો. જરૂરથી ગુરુ સૂક્ષ્મ રીતે તમારી અંદર અને બહાર આવીને કામ કરશે, જરૂરથી કામ કરશે. અને પૂરા વાદા સાથે, દાવા સાથે ગુરુ સાક્ષાત આપણું કામ કરે, કરે જ, ક્યારે ખોટું હોય જ નહીં. પણ આપણે રામાપીરમાં મેલડીમાં, પથ્થરમાં, શ્રીફળમાં, મોતી માંજરમાં, દોરામાં, શનિદેવમાં, સારંગપુર હનુમાન દાદામાં, ભુરખિયા હનુમાન દાદામાં, સંકટ મોચન હનુમાન દાદાની અંદર નત નવા ભગવાનો, નત નવાઓ અંદર આપણે સુરતા રાખીએ છીએ. આપણે બધી વેશ્યાની જેમ બધે આપણે દુકાનો ખોલી નાખી હોય શ્રદ્ધા વિશ્વાસની, એટલે ગુરુ આપણી ઉપર કૃપા નિધાન થતા નથી. બાકી ગુરુ પ્રગટ છે, ગુરુ સાક્ષાત પરમાત્મા છે, ગુરુ સાક્ષાત ભગવાનથી પણ ઉપર પરમાત્મા છે, પરબ્રહ્મ પરમાત્મા છે. એ બ્રહ્માંડથી ઉપરનું પણ લહેર જાણે છે, બ્રહ્માંડથી પણ ઉપરનું લહેર હોય એને પણ ગુરુ મહેસૂસ કરે છે, માને છે, જાણે છે. તો તમે આજથી જ ભલે ગરજુડા તો ગરજુડા થાવ બધા, ભિખારી તો ભિખારી થઈ જાઓ બધા, પણ હવે તમે આવી રીતે પ્રાર્થના કરો, તમે આવી રીતે સ્મરણ કરો, સ્મરણ કરો. આ શરીર છે ને એ દીકરો છે. મારી પાંચ કર્મેન્દ્રિયો, પાંચ મારી કહેતા આપણા સર્વની, મારી પાંચ કર્મેન્દ્રિયો, મારી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ તન્માત્રા, પંચ મહાભૂત, સાત ચક્ર, બોતેર હજાર નાડીઓ, આ બધું જે છે ને એ આત્માના દીકરા અને દીકરીઓ છે. આ દીકરો કહેવાય, આ મજૂરી કહેવાય બધું. આ આત્મા છે ને આપણી અંદર બેઠો છે, એ પિતા છે. એ ભગવાન પરમાત્મા ગુરુ કયો, આત્મા કયો, બધું એક સરખું છે. અને તમે એની જાગૃતિએ તમારી આ કર્મેન્દ્રિયો, તમે એને પરાયણ થાવ, કર્મેન્દ્રિયોને દાવ ઉપર નહીં લગાવો, પ્રકૃતિને દાવ ઉપર નહીં લગાવો, પંચ મહાભૂતને દાવ ઉપર નહીં લગાવો. તમારી કર્મેન્દ્રિયોને